તમે જે john deere tractor જોઈ રહ્યા છો, આ john deere tractor વેચવાનું છે. એકદમ વ્યાજબી ભાવની અંદર તમને રામસંગભાઈનું આ ટ્રેક્ટર મળી જશે. તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે વેચવું છે તેમને. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની હું બધી ડિટેલ આપી દઈશ, કેટલી કિંમત રાખી છે, ક્યાં જોવા મળશે, બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર રામસંગભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર છે john deere પચાસ છત્રીસ, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો. બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે. પાવર સ્ટેરિંગ વાળું john deere tractor છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, કંપની ફિટિંગ બધું જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને જો ટ્રેક્ટર રૂબરૂ જોવા અથવા લેવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે અને બેટરી પણ સાવ નવી છે. ટાયર અને બેટરી નવા અને વન ઓનર છે. વધારે માહિતી માટે રામસંગભાઈનો કોન્ટેક કરો. કિંમત બે લાખ અને પિચોતેર હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ભાવનગર અને નારી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રામસંગભાઈ નામ નેવું પાંચ તેતાલીસ વાળા નંબર પર ફોન કરી john deere tractor લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.